ભાવનગર શહેરના અધેવાડાથી બુધેલ જવાના રસ્તા પર ઝાંઝરિયાના નાળા પાસે રાત્રિના સમયે ટ્રક નાળામાં ઉતરી ગયો હતો, જેને લઈને મોટી માત્રામાં ટ્રાફિક જામ સર્જાયો હતો. જ્યારે ટ્રક નાળામાં ખાબકતા ટ્રાફિક પોલીસ, ભરતનગર પોલીસ સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને અડધો કલાક બાદ ટ્રકને બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે કોઈને જાનહાની થવા પામી ન હતી.
ઊંચી કરો, ઊંચી.